નમસ્કાર મિત્રો, આવો ફરી આજ શિવપુરાણના નવા ભાગની અંદર પ્રવેશ કરીએ. સનતકુમારજી કહે છે કે હે વ્યાસજી, શુક્રાચાર્યને શિવ પાસેથી મૃત્યુંજય નામની મૃત્યુને નાશ કરનારી પરાવિદ્યા કેવી રીતે પ્રાપ્ત થઈ હતી એનું વર્ણન કરું છું, જેને તમે સાંભળો. કે ભૃગુનંદનને વારાણસીપુરીમાં જઈ વિશ્વનાથનું ધ્યાન કરતા બહુ સમય સુધી તપ કર્યું હતું. એ સમયે ત્યાં જ એક શિવલિંગની સ્થાપના કરી. એ દેવેશ્વરને પંચામૃત તથા ઘણા બધા સુગંધિત દ્રવ્યોથી સ્નાન કરાવ્યું. પુષ્પો અને પાન પત્તા સુંદર કમળોથી શિવ શંકરજીની વિધિવત અર્ચના કરવામાં આવી તથા શિવલિંગની આગળ નૃત્ય કરતા કરતા શિવ સહસ્ત્ર અને અન્ય સ્તોત્રોનું ગાન કરીને શંકરજીનું સ્તવન કર્યું. આ રીતે શુક્રાચાર્ય પાંચ હજાર વર્ષ સુધી વિવિધ પ્રકારના વિધિ વિધાનોથી મહેશ્વરનું પૂજન કરતા રહ્યા. પરંતુ જ્યારે વરદાન આપવા તૈયાર ન થયેલા જોયા ત્યારે એક બીજા ઘોર નિયમનો આશ્રય લીધો અને સ્વયં ધૂમકણનું પાન કરતા કરતા તપ કરવા લાગ્યા. આ પ્રકારે એમના એક હજાર વર્ષ બીજા વીતી ગયા. ત્યારે ભૃગુનંદન શુક્રને ઘોર તપ કરતા જોઈને મહેશ્વર એમના ઉપર પ્રસન્ન થઈ ગયા. સાક્ષાત વિરૂપાક્ષ શંકર શુક્રને કહેવા લાગ્યા કે હું તમારા આ અવિચ્છિન્ન તપથી પ્રસન્ન છું. શંભુના આ ઉત્કૃષ્ટ વચનોને સાંભળીને શુક્ર પોતાના મસ્તક પાસે અંજલિ રાખીને પ્રણામ કરતા કરતા જય જયકાર કરવા લાગ્યો. અષ્ટમૂર્તિ વરદાયક શિવની સ્તુતિ કરવા લાગ્યો અને બોલ્યો કે હે આકાશ સ્વરૂપ ઈશ્વર, આપની પાસેથી અવકાશ પ્રાપ્ત કરવાને કારણે આ વિશ્વ બહાર અને અંદર વિકસિત થઈને સદા સ્વભાવવશ શ્વાસ લે છે, અર્થાત એની પરંપરા ચાલતી રહે છે અને આપ દ્વારા એ સંકુચિત પણ થાય છે, અર્થાત નષ્ટ થઈ જાય છે. માટે હે દયાળુ, હું આપની આગળ નતમસ્તક છું. આપ જ આ વિશ્વનું ભરણ પોષણ કરો છો.
તેથી આપને મારા અભિવાદન છે. ભૃગુનંદન શુક્રે આ પ્રકારે અષ્ટમૂર્તિ અષ્ટક સ્તોત્ર દ્વારા શિવજીનું સ્તવન કરીને ભૂમિની ઉપર મસ્તક રાખી વારંવાર પ્રણામ કર્યા. ત્યારે શિવજીએ ચરણોમાં પડેલા એ દ્વિજવરને પોતાની બંને ભુજાઓથી પકડીને ઉઠાવી લીધો અને મધુર વાણીની સાથે કહેવા લાગ્યા કે તમે મારા પાવન ભક્ત છો. તમારા આ ઉગ્ર તપથી અને આચરણની સાથે લિંગ સ્થાપના જન્ય પુણ્યથી ચિત્તનો ઉપહાર પ્રદાન કરવાથી અવિમુક્ત મહાક્ષેત્ર કાશીમાં પાવન આચરણ કરવાથી હું તમને પુત્ર રૂપે જોઉં છું. મારા પાસે જે મૃત સંજીવની નામની નિર્મળ વિદ્યા છે, જેનું મેં જ પોતાના મહાન તપોબળથી નિર્માણ કર્યું છે, એ મહામંત્ર રૂપા વિદ્યા આજે હું તમને પ્રદાન કરીશ. તમે નિયમપૂર્વક આ શ્રેષ્ઠ વિદ્યાનો પ્રયોગ કરશો ત્યારે જે જીવને તમે જીવિત કરવા માંગતા હોય તે જીવિત થઈ જશે. તમે આકાશમાં અત્યંત દીપ્તમાન તારા રૂપે સ્થિત થશો. જે સ્ત્રી અથવા પુરુષ તમારી સન્મુખ રહીને યાત્રા કરશે એમના બધા કાર્યો તમારી દ્રષ્ટિ પડવાથી નષ્ટ થઈ જશે. તમારા ઉદય થવાથી વિવાહ વગેરે સમસ્ત ધર્મ કાર્યો સફળ થશે. તમારા દ્વારા સ્થાપિત થયેલ આ શિવલિંગ શુક્રેશના નામે વિખ્યાત થશે. જે મનુષ્ય આ શિવલિંગનું પૂજન કરશે એમને સિદ્ધિ પ્રાપ્ત થશે. આમ વરદાન આપીને મહાદેવ એ જ લિંગની અંદર સમાઈ ગયા. આમ શુક્રાચાર્યને જે રીતે પોતાના તપોબળથી મૃત્યુંજય નામની વિદ્યાની પ્રાપ્તિ થઈ હતી એ વૃત્તાંતનું મેં તમારી આગળ વર્ણન કરી લીધું છે. હવે બીજું શું સાંભળવા ચાહો છો? મિત્રો, આજની કથા અહીં સુધી. કાલે ફરી નવા ભાગ સાથે મળશું. સર્વે શિવ ભક્તોને જય મહાદેવ.